Hello guys, good morning, જય માતાજી.
ગાઈસ, પપ્પા હવે નોકરી જાય હો. જેમ ભાઈ. ગાઈસ, સાસ તો લઈ લીધી છે, હવે સાસ ગોઠવી દઈએ. બા દુકાનમાં બેઠી. ગાઈસ, દૂધ બૂધ ગોઠવીને તો હવે વાડામાં હેડ્યો છું, ગાડી બાડી લઈ આવીએ. ગાઈસ, વાડામાં તો આવી ગયો છું. ગાઈસ, કાળું કોક જાદુ કરે છે. જો જો ગાઈસ,
આય મમ્મી આઈ, you mummy આઈ, જો જો લે મમ્મી આઈ. ચો મમ્મી.
ગાડી લાઈન મેં લીધી, હવે હું ઘેર જાઉં.
કારુભાઈ, તમારે બોલો. કારુભાઈ, બોલો.
કાળુભાઈ મારા હંગાત આયા ગાડી.
એવું?
હમ.
બોલો બીજું હેડો.
હું નહીં આવું પછી. ચલો કાળુ.
આવો પછી.
ગાઈસ, હવે ઘેર જઉં છું. તો ગાઈસ, હવે કોલેજથી આવી જશું અને હવે ગલ્લે જવું. હવે ગલ્લે જઈએ. ચપ્પલ આમ પડી રહ્યો. ગાઈસ, પપ્પા બેઠા છે દુકાને. ગાઈસ, કાલે જેતલપુરમાં દશેરાનો મેળો છે કોયલાવીર મહારાજનો. આ સાફ સફાઈ ચાલે. જો ગાઈસ, સાફ સફાઈ ચાલે છે બધી. ગાઈસ, આ તો મારા ફઈને આવવાના હતા વેડાથી, સોની ફઈને. હજુ હા ગાઈસ, સોની ફઈને આવી ગયો અને મને ખેતરમાં ડેટો ને દૂધી ને ચોળીને બધું વાવી હતું, તે થોડું થોડું લેતા આવ્યા. હા, પેલો બોપો બેહ્યો જો. આ કિશુભા. ગાઈસ, આ તો ફેનિલનો બર્થડે છે. ગાઈસ, એક પાર્સલ મંગાવ્યું તું, ગાડીનું કવર આવી ગયું. ગાડીનું કવર મંગાવ્યું તું, આવી ગયું. તો ગાઈસ, હવે કવર ખોલીએ, જેવું આવ્યું છે જોઈએ છીએ. ચલો, તો ગાઈસ, આવું આવ્યું હો. હવે તમને આખું ખોલી અને બતાવું કેટલું મોટું હોય એવું.
મસ્ત કવર છે ગાઈસ. આવું આવ્યું છે, જુઓ ગાઈસ. તો ગાઈસ, હવે જમવાનું થઈ ગયું છે, તો બેસી જઈએ. આજ તો અમારા ભોણાભાઈનો બર્થડે હતો, એ પનીર બનાવ્યું. પનીર, પછી આ ચોળી બનાવી, ડેટોન બે પાપડ, રોટલી. ગાઈસ, સોની ભાઈ અને હવે ખાવા બેસી ગયો છે. ભભી બેસી, પછી આપણો બોબા ભોણાભાઈ, આ બીજા ભોણાભાઈ, મારું ને પપ્પાએ ખાવા બેસી ગયા. કોયલાઈ મહારાજનો દશેરાનો મેળો હતો, મંડપ બંડપ બાંધી દીધો. આ મંદિર થોડું હજાયું છે. ગાઈસ, આ કોયલાવીર દાદાનું મંદિર છે અને સજાવટ ચાલુ છે અહીંયા. કાલે દશેરાનો મેળો છે એટલે જો આ સજાવટ ચાલુ છે. આ ભાઈ જય બાબારી ફ્લાવર્સવાળા, નીમો નામ છે ભાઈનું. આ વેરાઈ માતાનું મંદિર છે. તો ગાઈઝ, મંદિરે આવી ગયા છીએ અને તો ગરબા ગાવાના છે.
ચલો ભાઈ.
ગાઈઝ, આજે તો પ્રસાદી પૂજીને લાયા હતા, ગોઠિયા અને જલેબી.
પેલું નાખી દે.
ગાઈઝ, આજ તો જલેબી ગોઠિયા લાયા પ્રસાદી.
વિડિયો દે લે.
તો ગાઈઝ, હવે મંદિરે ગરબા ગઈને આવી ગયા છીએ અને આની સાથે આપણો VLOG પૂરો કરીએ. ગુડ નાઇટ, જય માતાજી.